પેચીદો બની રહ્યો છે. મદનપુર ગ્રામ પંચાયતની નવી નિર્માણ પામી રહેલી બાંધકામની દિવાલને લઈ ગત મોડી રાત્રે તેને તોડી પાડતા ગ્રામજનો રોષે ભરાયા હતા. સરકારી મિલકતને નિયમ વિરુદ્ધ સુખપર પંચાયતના ઉપસરપંચ અને બોડી દ્વારા તોડી પડાઈ હોય ત્યારે મદનપર ગામમાંથી મોટી સંખ્યામાં ટોળું એકઠું થયું હતું. તો આ બાજુ મામલો વધુ ગરમાતા સ્થાનિક પોલીસને એલસીબી સહિત અન્ય પોલીસના સ્ટાફની મદદ લેવી પડી હતી. બાદમાં પરિસ્થિતિ અંકુશમાં આવી હતી. તો આ બાબતને લઈને ભુજ તાલુકા પંચાયતના પ્રમુખનું કહેવું છે કે બંને ગ્રામ પંચાયતનો કોર્ટમાં કેસ ચાલે છે, ત્યારે કોર્ટના ચુકાદાની રાહ જોવી જરૂરી છે.
કંઈક વિવાદિત કે વિવાદ કે ઊભો થયેલો છે. હું સ્થાનિક ક્યાં ગયેલો નથી, તો જે કાંઈ બન્યું હશે, જે કાંઈ હશે તે સ્થળની સ્થિતિ ઉપર જોઈ અને જે તે અધિકારીઓ હશે એનો ઉકેલ લાવવાની કોશિશ કરશું. અને ખાસ કરીને જે વિવાદ ચાલે છે સુખપર અને મદનપુરનો, તો સાથે બેસી અને જે કાંઈ સીમાંકન નક્કી થયેલું છે કે બે મદનપુર કે સુખપર, કાયદાકીય રીતે જે કાંઈ થતું હશે, જે કાયદાની ભાષામાં આવતું હશે એ રીતે કાયદાકીય રીતે ઉકેલ લાવવાની ચોક્કસ કોશિશ કરશું. સત સુધી આ જ્યારે બાંધકામ ચાલુ થયું ત્યારથી વિવાદ ચાલુ હતો, ત્યારથી જ મેટ્રો ચાલુ હતી. અગાઉ જે પણ ડીડીઓ સાહેબ હતા તેનું પણ ધ્યાન દોરવામાં આવેલું હતું અને કોર્ટની મેટર ચાલુ હતી, કોર્ટમાં કેસ ચાલુ હોવાથી આ એક પ્રશ્ન એવો હતો કે જ્યારે કોર્ટનું નિરાકરણ આવે ત્યારે બધું નક્કી થતું હોય છે. સામે પક્ષે મદનપુર એણે પણ કોર્ટમાં, એ લોકો પણ કોર્ટમાં ગયેલા છે. બે પંચાયતો કોર્ટ કોર્ટની મેટર હોય તો આમાં પણ સરકારી કોઈ પણ અધિકારીઓ હોય તે પણ કોર્ટથી ઉપર જઈ શકતા નથી. એટલે કોર્ટના જે જે કાંઈ કોર્ટનો ચુકાદો આવે એ અનુસાર આગળ કાર્યવાહી થાય એવું.
આણંદમાં અમૂલ ડેરીનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું વાર્ષિક નાણાકીય પ્રથમવાર.